Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ and જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે અને અત્યારમાં જ મમ્મીનો નાસ્તો થઈ ગયો છે, પપ્પાનો નાસ્તો થઈ ગયો છે, કારણ કે આજે અગાસી આખી ઉખેડવાની છે. એટલે મમ્મી, પપ્પા અને વિશાલ એ ત્રણેય ટેરેસ ઉપર હશે અને હું એક નીચે હઈશ. તો ફિલહાલ કિચનનું કામકાજ મેં થોડું ઘણું ઉપાડવાનું ચાલુ કર્યું છે. થોડો ઘણો રેસ્ટ કરતી જઈશ, વચ્ચે વચ્ચે થોડું ઘણું કામ કરતા. વાગી ગયા છે 7:15 અને આજે તો સોલારની પ્લેટો ધોવી જ જોઈએ, નગર આવતી મહિને લાઇટ બિલ તો વિશાલને ભરપૂર ભરવાનું આવશે નગર.
બહુ ધૂળ ધૂળ ભરાઈ રહી છે.
અરે વિશાલ, અને એમાં એવું થયું હતું, ટી શર્ટ ઉપર ટી શર્ટ, કારણ કે અત્યારમાં જો વિશાલ જનરેશન આપણું સ્ટોપ હોય, બંધ હોય, એટલે અત્યારમાં પ્લેટો સાફ કરી નાખીએ ને એટલે કંઈ પ્રોબ્લેમ ન આવે.
ટી શર્ટ ઉપર ટી શર્ટ પહેર્યું છે અત્યારે. હા, બંધ હોય. એ ઊંઘ આવતી હતી અત્યારે.
શિયાળાની ગુલાબી ઠંડી અને એમાં તમને આવા ગરમા ગરમ બ્લેન્કેટમાં હુવરાવ્યો હોય, વિશાલને હું ઉઠાડવા આવું ને તો વિશાલ આખા ધકધકતા હોય, એટલું ગરમ હોય.
હમ.
તો અત્યારે જો વિશાલને ફ્રેશ ફ્રેશ થઈ જાવ તમે, ત્યાં તો પપ્પા હમણાં નળી લઈને આવે ને. વિશાલ પેલા અગાસી તે મમ્મીએ કીધું કે હું તાર પપ્પાને વિશાલ.
અગાસી ધોવી છે. કાલે ઉત્તરાયણ છે ને કાલે.
હા, કાલ ઉત્તરાયણ છે ને, એટલે એમાં એવું થયું વિશાલ કે નળી હે
હમ. હું પ્લેટો ધોઈશ. હું સોલર ધોવાનો છું.
ઓકે, મમ્મી પપ્પા અગાસી ધોય તમે સોલાર ધોજો.
અગાસી ધોવાની.
એમાં આરોહી નીચે આવી હતી ને તો અગાસીમાં એટલી ધૂળ થઈ ગઈ છે, આગળ આરોહી આખી અમારી ઓસરી ભરી મૂકી હતી.
આખી ઓસરી ભરી મૂકી છે.
તો અત્યારે જો મમ્મી પપ્પાનો નાસ્તો થઈ ગયો છે, એઝ યુઝ્યુઅલ મારું દૂધે પીવાઈ ગયું છે.
ભીના થઈ
હવે અમારા સાહેબ એક બાકી છે નાસ્તામાં, તો એ એમ બોલે છે કે સોલારની પ્લેટો સાફ કરીને પછી જ નાસ્તો કરે. એટલે પછી હું એમની સાથે થોડુંક કટક બટક કરશું, મસ્ત રોટલી અને પૂરીઓ અને એવું બધું. એ અત્યારમાં ખાધું નથી ને તો એનર્જી વહી ગઈ છે, ફોન પડી જશે મારા હાથમાંથી.
ફોન પડી જઈશ તારા હાથમાંથી.
શું સારું, હાલો તમે ફ્રેશ થઈ જાઓ તો પપ્પા આવતા જશે. પપ્પાની નળીઓ આવી ગઈ છે એટલે હવે પપ્પા જાય ટેરેસ ઉપર. કેટલી પપ્પા બે જોડી લેવા?
હા.
હા, હાલ તો નાસ્તા પાણી થઈ ગયા છે અને મારે બે ખાના સાફ થઈ ગયા છે મસ્ત. નીચેના બે ખાના આમાં જ તે જેવા મારે ઝબલા ભરાઈ રહેતા બહુ ઝાઝા બધા, તો એ બી ક્લીન થઈ ગયું છે, આ બી ક્લીન થઈ ગયું છે. હવે વિશાલની મતલબ અગાસી ધોઈને ઉતરશે ને ત્યાં મારે આ આટલો ડિપાર્ટમેન્ટ થઈ જાય, પછી આટલું જ રહેશે. તો રોજના દિવસમાં છે ને હું થાકું નહીં ને એટલે કટકે કટકે કામ રાખ્યું છે. કાલે મેં મમ્મીએ ફ્રીજ જ કર્યું નકરું, પછી હવે નીચેના કબાટો અને આ ઊભો ડ્રોવર કરશું. પછી આવતીકાલે ઉત્તરાયણ છે એટલે પોરો ખાશું. અને અત્યારે તે લોકો છત આખું ઘર તો મસ્ત થઈ ગયું ક્લીન, એટલે હવે ટેરેસ મમ્મી પપ્પા વિશાલ કરે છે, એટલે હું નીચેનું બધું સંભાળીશ. અને કાલે હવે સીધું મમ્મી રસોડું ધોશે અને હું પાછું નીચેનું બધું કરીશ. એટલે ડિવાઈડ કરી નાખે એટલે કોઈ થાકે ન લાગે ને કામ કરવાની ધીમે ધીમે મજા આવે. ચાલો આપણે બે ખાના તો ક્લીન થઈ ગયા છે, હવે આ ખાનું ક્લીન કરી અને પછી આપણે ટેરેસ પર જઈએ કે બધા શું કરે છે.
પાણી આમાં નાખવા નવું નાખો તો થાય.
પ્લેટો ધોઈ હોત ગઈ વિશાલ?
હે, સોલર પ્લેટ ધોવાય છે.
પ્લેટો ધોઈ હોત ગઈ? ઓહો હો, કમ્પ્લીટ ચકાચક થઈ ગયું છે.
પણ તાર પપ્પા નાખી પડતું બધું એમ બધું ધોવાતું જવું જેવું લાગે. આ એટલું બધું એનું શું કામ પાણી નાખે શું કામ?
હા, સાઈડ સાઈડ ધોવાઈ જવી જોઈએ. પાણી નાખી નહોતા આવતા.
ઓલું પલ્લી જાય વિશાલ લાકડા.
પલળવાના જ છે તો કઈ સળગાવા જેવા રે.
હવે મગજ કામ કરતો બંધ થઈ ગયો હવે.
પપ્પા, મારા પપ્પાને ખીજવી ખીજવીને બધા અધમુહા કરી નાખ્યા છે.
એ વીઘાના ગયા તા ઈ પાણી લેવા. તડકો આવી ગયો.
સારું નહીં બિચારે, તમારો વિચારે છે તડકો આવે તો મા દીકરાને ટાઢોડું ન લાગે.
લાઈટ ન હોય એમ.
હું તો મમ્મી ઓલા ચમચા ચમચી વાળું ખાનું પૂગી ગઈ, મેં કીધું એના ઓલા પતાકડા અંદરના હુકાઈશ ને ત્યાં ઉપર આટો મારતા આવી, પંખે હુકવીને આવી, બધું મસ્ત હારું હાર પતતું જાય છે.
સારું છે ને, સારું થઈ જાય ને બધું આપણે.
હવે અમારે હારું ગમે એટલે વિશાલ ઉપર ચડશે, ગારાવાળો નહીં થાય કઈ. મમ્મીને આખા પલાળી દેહો અત્યારે ટાઢોડાના. તો અત્યારે જો આખે આખું જે આપણી છે અગાસી એ બધી ક્લીન કરવાની છે હવે.
અહીં નાખ્યું લાકડા આટલું છે.
કારીગર
હજી તો સ્ટાર્ટિંગ છે.
હા
હા મમ્મી, લાકડા આડું નાખ્યું.
નાખી દો એ ડોલ બંધ.
હારું હાલો તમે ઉપરનું પતાવો. પ્લેટો તો ધોવાઈ ગઈ, हमारा पताकड़ा हुकाई गई है।
તમે હેઠે બતાવો. હા,
पे मैं जो मेरे काम है वो कंप्लीट करके गई थी, अभी वो सूख रहे हैं सारे। और यहाँ किचन में भी मैंने फरफराटे पंखा चालू किया था अभी, क्योंकि ये तीन मेरे जो खाने हैं वो अभी सूख रहे हैं। तो चलिए अभी ये और ये बाहर वाले सूख जाते हैं ना, तभी ये वाला हम ठीक करना शुरू करते हैं, ताकि ये सारी जो चीज़ें हैं वो वापस इसके अंदर हमें रखनी ही रहे। तब तक तो वो सारे सूख जाएंगे। तो चलिए अभी 1 2 3, तीन तो हमने क्लीन कर दिया, अभी ये दो कर देते हैं फटाफट। કેટલે પૂગ્યું?
તમારે જોવા આવું.
તમે કોઈ નીચે જોવા આવતા નથી, હું ક્યાં પૂગી? મારે એક ખાનું બાકી રહ્યો. મેં કીધું હવે ખાવું જોઈએ, હવે નહીં હાલે.
અમારે તો આ પૂરું થવા આવ્યું છે, હજી વાર લાગશે એમ તો 10-15 મિનિટની.
ઠીક ઠીક, એક ખાનું થયું.
આ તો
મેં કીધું હવે એક ખાનું ઓલું જે આપણું ઓલું છે ને બધી ઈડલી લોટની હેમાં મૂકી છે, એક ખાનું બાકી રહ્યું. મેં કીધું બધું કાઢવું જોઈએ ને પાછું મુકા હે નહીં, એની કરતા પેલા ખાઈ લો.
પેલા નાસ્તો કરી લેવો.
પેલા હવે વિશાલ અમારે બાકી છે નાસ્તામાં, ભૂખા પેટે.
ભૂખ લાગી છે?
હવે તો લઈ
બસ હવે લાગ્યું.
મમ્મી કહેતા હતા કે વિશાલ નાસ્તો કરીને જાઓ, તો એ કહે કે નહીં, મને નથી ભૂખ લાગી.
ખાલી પેટ જ મજા આવે કામ કરવાની.
સાચી વાત છે.
અહીંયા લાવો પાણી આ બાજુ.
અત્યારે જો
કેવું થયું એ તો કયો.
ચકાચક થઈ ગઈ છે.
એટલો
પપ્પાને કયો ડિપાર્ટમેન્ટ હોય બોસ?
હે
પપ્પાને કયો ડિપાર્ટમેન્ટ આપ્યો?
પાણી નાખવાનું. એને ડોલ ભરી ભરી નાખ્યા કરે, અમારે કાઢ્યા કરવાનું.
સાચી વાત છે.
હાથ દુખવા માંડ્યા.
તો હાવણો મારી મારીને. ઓહો હો.
જળ સિંચન છે અધિકાર, જળ સિંચન વિભાગ.
ન્યા ઠેઠથી નાખો માં, અહીંયા નાખો. કેટલું વાળવું અમારે?
હરખું ભરતા નથી યાર, ફરિયાદ કરવી પડશે.
અહીંયા કઈ ન્યા ઠેઠ નાખે વાર વાર. ઈ બધું વાળીને તો કાઢવું ને આપણે.
પપ્પા
બગડો છે આ બધું વાળો.
વાળો કેટલું વાળવું? હાથ થઈ ગયા.
પપ્પા પાણી નાખો. એ માં ચપ્પલ બપ્પલ પહેર્યા વગરના મોજા પલાળ્યા.
આખી આકાશ સાફ કરી.
નાખો, અહીંયા નાખો.
ઓલા દૂધવાળા ભાઈ વિશાલ કે હવારમાં એ કે આ ટાંકો છલકાઈ ગયો, ધારોડો બંધ કરો. અરે મેં કીધું દૂધ વાળા હાલે છે. તો અત્યારે જો ઘણું ખરું બહુ મસ્ત ક્લીન થઈ ગયું છે આપણે.
ફોન તો ખરો મને.
આ ત્યાંથી ક્લીન થતું આવે છે ધીમું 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 ધીમું.
રોડા પાણી પી કે નહીં?
હે
રોડા પી ગયું તો અહીં ધોબો બપોરે જવું પડે છે.
હજી રોડે નથી પીવું પાણી.
તમારે નાખવું છે, કાઢવું છે મારી મમ્મીને, તો કાઢવામાં તકલીફ પડે વિશાલ પછી.
ભાઈ કાઢવામાં તકલીફ પડે. જો આમ આયલું જાય પાછું. ભાઈ તમારે.
હાલો હવે તમે તમારું પતાવી નીચે ઉતરો ત્યાં હું ધીમું ધીમું હવે માંડું.
હા હા.
બેસી ગયા છે મસ્ત કામકાજ કરીને અમે ત્રણેય, કારણ કે વિશાલને ભૂખ લાગી નથી. મમ્મી, મેં કીધું મને જ લાગી ગઈ પાછી.
અમને બહુ લાગી.
તો તમે તો પણ બહુ વહેલા કર્યો હતો મમ્મી નાસ્તો, 6:30 વાગ્યામાં તો નાસ્તો થઈ ગયો હતો.
6:30.
પપ્પાને બીટ ઓરું કરો.
નીકળ્યા રે.
પપ્પા લાંબા, મેં પપ્પા આવ્યા ને જમવા, મેં કીધું લાંબા થાવ ઘડીક, પપ્પા કે લાંબા જ થઈ ગયા થાવ સવારના.
સવારે લાંબા જ 5 વાગ્યા ઉઠીને.
તો અને 6:30 વાગ્યાનું કામકાજ ચાલતું હતું તે 11, 10:45 વાગ્યા લગી તમે બે સાફ કર્યું.
આજે હું છે બધું ટેરેસ બધું સાફ કર્યું ને આજે. તો ત્રણ જણા રેડા તે સાફ થયું બધું.
હા, છેલ્લે તો તમે બે જ હતા, તમે ને મમ્મી. વિશાલે નીચે બી આવ્યા હતા 9:30 થયા એટલે. તે મસ્ત આજે ટેરેસ ક્લીન થઈ ગઈ. આપણે તમે પપ્પા, હું મમ્મીને કહેતી હતી કે આપણે કલર મરાવો હતો ને જ્યારે વ્હાઈટ ઓલો, તો એ તમે જ સાફ કર્યું હતું છેલ્લું. પછી કર્યું જ નથી, કર્યું જ નથી, તે સીધું આજે કર્યું. તો અત્યારે જો મસ્ત બપોરા કરવા બેસી ગયા છીએ, એટલે મસ્ત મિક્સ શાક બનાવ્યું છે, બટેકા, દૂધી, વટાણા ને બધું નાખીને, આપણો ઘઉંનો પાપડ, રોટલી, બીટ અને છાશ. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. ફાઇનલી વાગી ગયા છે 1:30 અને અમે તો જમી કરીને ફ્રી થઈ ગયા, પણ અમારે વિશાલને ભૂખ લાગી નથી,
મેં જમવું જ નથી હજી.
જમવું જ નથી.
3-4 વાગે ભૂખ લાગે ત્યારે જમ.
હા, ત્યારે લાગે ને તે જમજો, એટલે હરખું હાલે.
હું ને પપ્પા અત્યારે જાય છે ગામમાં.
શા માટે? હા પપ્પા,
9 વાગ્યા હમણાં ખવાઈ ગયું છે ને એટલે 9
9 નહીં, 10 વાગ્યા.
પપ્પા 10, 9:30, 9:45 થઈ ગયા હતા.
વાગ્યા ખાધું છે.
તો
મને મેં કીધું ને હવા હવા કેટલા વાગે?
10 વાગી ગયા.
હવા બાર. એટલે હવે ખાવા ગયા, મને ભૂખ નથી લાગી ગઈ.
અમને જ લાગી હોય ને.
કેમ? 10 વાગે લાગી. મેં કીધું, મેં ખાધું 6:30, 6 વાગે ખાધું.
પપ્પાએ તો 6:30 ખાઈ લીધું છે અને એ પછી આખું અગાસી કરી તો કેવી ભૂખ લાગી હોય. અમે તો મસ્ત શાક રોટલી જમાવટ પડી ગઈ.
એટલે ભાઈ બપોર થયા જ નહોતા.
ભાઈને બપોરે થયા જ નહોતા અને હજી નથી થયા.
જઈએ છે ગામમાં. ભાઈ, અમે જઈએ છીએ તારી માટે ગિફ્ટ લેવા.
હા, તમે ને પપ્પા?
હું પપ્પા બે. ફોન આવી ગયો, વસ્તુ આવી ગઈ છે.
ઓહો,
એવી કેવી ગિફ્ટ વળી?
હા,
એ વિડીયો કાલે આવશે.
હે, તો
લે
કાલે સવારે એનું ઓપનિંગ કાલે સવારે કરશું.
કાલે બધા
લે, એટલે કઈ રીતની છે એ તો અમને થોડીક હિન્ટ આપો.
તારે બિઝનેસમાં કામ લાગશે એવું છે.
બિઝનેસ માટેની છે, તમારા બિઝનેસ માટેની, તમારી પ્રગતિ, તમારી પ્રગતિની નિશાની છે.
ઓહો હો, તો સ્પેશિયલ ગિફ્ટ પપ્પા અને વિશાલ તરફથી છે. ઓહો હો, તો સ્પેશિયલ બે જાય છે ગિફ્ટ લેવા માટે.
તું તો અત્યારે તારી ઘરે વહી જવાની છે, એટલે કાલે સવારે ખોલશું.
હા, ઓકે, કાલે આમ થાય એકાદશી છે.
કાલ સવાર સુધી તને ગિફ્ટ બતાવવાની નથી.
ઓહો હો,
કાલે એકાદશી છે ને ખીર છે, કાલે એનું પૂજન કરશું.
ઓકે, તો વસ્તુ ટૂંકમાં કાંક મારા કામની અનુરુદ્ધની છે એમ કે મારે તો ભવિષ્યમાં મારે કામ લાગે એવી.
હા હા, તારા બિઝનેસ માટેની જ છે. બિઝનેસમાં ઉપયોગી થાય એવી વસ્તુ.
અત્યારથી જ આખું ભવિષ્ય કામ લાગશે, કાલથી જ.
ઓહો, thank you. તો હવે ગિફ્ટ અને સરપ્રાઈઝ શું હશે હવે તો આપણને નથી ખબર, એટલે ઈ ત્રણે નક્કી કરી રાખ્યું જ કાંઈક.
ચાલો જઈએ.
એટલે હવે આવતીકાલના વ્લોગમાં તમને બધાને ખબર પડશે. સ્પેશિયલી કાલ ઉત્તરાયણ છે, એકાદશી છે, બંને એટલું સંજોગ અને કહેવાય છે કે બહુ ઝાઝા સમય સંજોગ ભેગો થાય, એટલે કાલના શુભ દિવસે જ એનું પૂજન કરશો. હવે એ શું હશે, મારા બિઝનેસ અકોર્ડિંગ જ હશે, જેમ એ લોકોએ કીધું એ પ્રમાણે. તો હવે એ લોકો લઈને આવશે ત્યાં તો હું મારે પિયર જતી રહેવાની છું. એટલે હવે આવતીકાલના વ્લોગમાં ખબર પડશે બધાને, તો આવતીકાલનો વ્લોગ જોવાનું ખાસ ભૂલતા નહીં. તો વિશાલ, તમે જાઓ મારી ગિફ્ટ લેવા અને હું જાઉં મારા પિયર. એમ નહીં,
અગાસી મેં ધોઈ.
ભાઈ જો મૂકે છે
થાકનો વાકી મારી ઉપર ઉતારીશ કે એની હારે તો હું કેમ ગઈ હતી બક્કલ લેવા? હવે કે એને
હું એમ કહું કે ઈ કેમ મોડા આવ્યા? મેં આજે ટેરેસ,
નહીં, એ મને એમ કહે છે કે હવે અરવિંદ જવું છે, આપણે માર્કર એને જોતું છે,
એ આરવી
તમે મારી ઘરે નથી આવ્યા.
તો એ કે આપણે શૂટિંગ ઉતારવું છે કે એમ.
મેં માર્કરનું બાનું કર્યું હતું. નહીં, મેં એને શું કીધું તું?
એટલે મેં તો હું આવ્યો પછી તને બધું ખ્યાલ આવ્યો. મેં તો
નહીં, એવું નતું. હું એને અહીંયા મૂકીને ગઈ હતી ચાય ને માર્કર,
અને આરવી પાર્લરમાં કેટલો ટાઈમ થયો?
તમે બે અત્યારે લગી હારે હતા તો શૂટિંગ નો લઈ લેવાય.
પાર્લરમાં કેટલો ટાઈમ થયો એને કે?
પાર્લર બાલર બધું મેં આની છે ને,
હા લાવો.
જીંજરા.
મેં છે ને આનું રીઝન
અરે મેં તો ખીચા ભેરા જીંજરાના.
મેં તો છે ને આનું રીઝન કર્યું હતું, માર્કર તું અહીંયા જ હતી, મને ખબર હતી લઈને જાવું હતું, પણ મેં કીધું કે મેં કાલે બનાવ્યા જ ને મમરાના લાડુ ને મારી
આખી સીઝન પૂરી થઈ જાય પણ હાથે પૈસા લઈ લો નહીં ઘરે.
તો ઈ
એટલી
જાતે, તો આને
ચખાવીએ,
ચીકણાઈ
બધું ટેસ્ટ કરવા બોલાવવું છે, એટલે હું અહીં જઈને
ચખાડવું તો મમરા લાડવા બાડવા બધું હવે.
તો જખાઈને પણ આ રે હાથમાં જીંજરા.
ભૂલીને ગઈ હતી. મેં બનાવ્યા છે.
ઠીક, તારા હાથના તો કાલે ખાઈ.
અને આ જો પાર્સલ અમારા આરવીએ પેક કર્યું. આ જો મારા બધા ફેમિલી મેમ્બરના પાર્સલ પેકેજિંગ થઈ ગયા છે.
આ માર્કરનો એક યુઝ કરું, જીજુના ફેસ ઉપર ખડૂસ જીજુ એવું લખી નાખું. કાલે પતંગ ચગાવું ખડૂસ
સિરિયસલી,
એટલે જ ઘણા.
જીજુના નામની.
તો જો મારા બધા ફેમિલી મેમ્બરના પાર્સલ પેકેજિંગ થઈ ગયા છે. હવે આપણા જે પાર્સલ પેકેજિંગનું જે કામ છે
આમ જો અમારા જીજુ એ શું કર્યું?
ના ના, હું થોડી ખમદાણ કરવા આવી.
ઈ કોઈ પપ્પા ગોતે છે આને કે પપ્પા કે આવી ખમદાણ કોણ કરીને ગયું છે, કોઈ પતો નથી લાગતો.
હે, આ કોણે કર્યું છે?
નથી ખબર અમને
મેં ઓલા અનનોન પર્સન જ કરી દીધું.
કોણે ખમદાણ કરી છે, પકડાણું નથી. અનનોન પર્સન કોક કરીને વયું ગયું છે અમારા ઘરે. તો અત્યારે ફાઇનલી મમ્મીએ બધા જ પાર્સલ ડિલિવર કરી દીધા છે. આવતીકાલે ઉત્તરાયણ છે, તો બધાને ઉત્તરાયણની અમારા તરફથી હાર્દિક શુભકામનાઓ.
હાર્દિક શુભકામનાઓ.
અને આવતીકાલે તો બહુ એન્જોય કરાવશું તમને બધાને.
તો
અને ફિલહાલ હવે જે ઓર્ડર રિલેટેડ જે બધાનું છે એ બધાને જે જે લોકોને ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ વિશાલ, હવે અમારા હસબન્ડને લાગી જ ભૂખ, હવે નીકળીએ ધીમે ધીમે.
હા,
દોરો વ્યવસ્થિત રાખજો, પતંગ કપાઈ જશે કાલે.
ભૂખ અને હું થાક્યો છું.
વ્યવસ્થિત માંજો પવાવજો.
તે રાખ્યો છે ને રેડી કરીને.
રેડી જાય કો, કાલે આપણે જ આટી લગાડવાની છે.
હું કઈ લઈને નથી આવવાનો, હું ખાલી પાયલને લઈને જ આવવાનો છું.
જો કેવા કેવા એના શોખ કેટલો હતો પતંગનો, કે મેં કઈ લીધું જ નથી. બોલો,
શોખ
કાલે ફુગા બુગા ને બધું લે હું લઈને આવશું અમે.
ફુગા એને થોડીક ચગાવવાના હોય, એને તો પતંગ ચગાવવાની.
ફુગા તો તારી હાટું લેવાના છે.
ફુગા મારી હાટુ, મારે બીજું કઈ થાય નહીં, નો પતંગ નો ફુગો.
નારી, જ્યારથી હું પાયલ જોડે છું ને મેં કઈ લીધું જ નથી. હું આની હારે આવું અને તને મળું એટલે મને પતંગ ને દોરો બધી મળી જાય.
એ આપણે કોમ્પ્લેક્સે જઈને
ઓ
ને બધું રેડી જ હોય છે.
કોમ્પ્લેક્સે હર્ષનું બધું કોકનું હોય એટલે આપણે લાગી જાય.
ગયા વખતે મને હર્ષે આજે કીધું કે મારી ઘરે આવજો, એ કે આપણે દોરો પડ્યો છે કે પતંગ છે,
હો સાચી વાત છે.
મારે પતંગ છે, દોરો છે, ફુગા નથી લીધા મેં આ વખતે.
કે હું સવારે ચગાવશું કે. હા,
ગયા વખતે મેં ફુગા લીધા હતા, આ વખતે
ફુગા અમે કાલે લેતા આવશું. કાલે ત્રણેય હારે જ જાય ફુગા લેવા, જેવા જોતા ને એવા.
ફુગા કાલે, હા બસ ડન.
હા, કાલે સવારે આવશું ત્યારે
સવારે નહીં, ફુગા બપોર પછી ફોટા હાર આવે કા આરવી?
પણ ફુગા મળતા નહોતા. આપણે તે દિવસે સાંજે ગોતી ગોતીને થાકી ગયા.
હા, તે દિવસે તો કેટલા ફુગા ગોઈતા હતા કા, પૂરા થઈ જાય છે.
પૂરા થઈ જાય. પણ આ ગયા વખત કરતા આ વર્ષે જોયું બહુ જાજુ છે ફુગાનું ક્રેઝ.
અરે આરવી લિટલ
આમાં લિટલ
બહુ
કૃષ્ણા હતા તો
કૃષ્ણા કેટલા મસ્ત લિટલ કૃષ્ણાના ફુગા હતા, પણ એ બહુ ને હવે ખબર તમને સિરીઝ વાળી કાઈટ,
લીધા પછી
હવે અત્યારે હું લઈ
એ સિરીઝ વાળી કાઈટ નીકળી છે હમણાં.
હા, સિરીઝ વાળા કાલે રીલ્સ જોઈ મેં રાતે.
હે?
હા, સિરીઝ વાળી મીન્સ કે પતંગ યાર બટરફ્લાય ને એવું બધું છે એમાં, બહુ મસ્ત
હારું હાલો, હવે બાકી બાतें કલ કરેંગે, ફિલહાલ અભી ચલતે हैं ઘર કે તરફ.
બહુ મોડું થાય પાયલ, તારી બેગ ક્યાં?
હા, હજી અમારે મારે રસોઈ બાકી છે. હારું હાલો, બાય બાય.
અગાસી ધોઈ ધોઈને થઈ કે એમાં સંભળાવે કોક.
સાચી વાત છે.
ખેંચવા મળ્યા.
આવી જ ભાવે.
અરે રે,
બહુ મસ્ત છે.
પણ એ કઠણ
તો અત્યારે જો મસ્ત આપણા વાડીના જ ગાજરનો સંભારો, ઘઉંના પાપડ, તો વાડીના જોઈને
વાડીના છે પપ્પા ગાજર.
વાડીના છે ને.
ને હાલો.
અને વિશાલ અમારે હજી જમીન ધરાણા નથી, હવે પાછી ભૂખ ઉગાડે છે.
એક ભાખરીમાં શું થાય?
તો મમ્મી કહેવાય ને બે ત્રણ કરી છે.
ભાખરી લાડ કરી નો ખાઈ બધા.
હા,
જમીન ભૂખ ઉઘાડતો નથી, આ પાચન માટે છે.
તો ઠારો છો.
જેમાં પાચન થાય ને નથી.
આ જમીન અને જઈમાં પેલા ખાવ તો ભૂખ ઉગડે એવું.
પાચન થાય. મેં એટલે જ બટકું ખાધું હમણાં, કેમ કે આપણે ગાજરનું સંભારાનું શાક હતું, મસ્ત મજા આવી ગઈ.
હા, પાચન થઈ જાય. હા, મસ્ત ગાજરનો સંભારો અને શાક.
ગાજરનો સંભારો કહેવાય.
ગાજરનું સંભારો એ બી મિક્સમાં કહેવાય, આપણે કાઠિયાવાડીમાં જ કહેવાય.
એમની પાચન માટે ખાવી તો રોજ ખાવી પડે ને.
તમે પપ્પા પૂછો તો ખરા, હું કાલ કેમ રોતી હતી?
મને ખબર જ નથી કે વિડીયોથી ખબર પડી મને.
હા, પપ્પા કે કે કેમ રોતી હતી, હું થયું?
હા, ભાંગી ને
ફટાકડો બોલો.
ઠીક, તો ભલે મેં કીધું હાથમાં કડાકો બોલ્યો.
હાથમાં હાથમાં કંઈક થયું, હાથમાં
હાથમાં
દૂછો ને
કંઈક થયું. હા,
તો એ
જો નો ભંગાઈ ફ્લેટ છે
ધ્યાન રાખો, ધ્યાન રાખો.
અવાજ આવ્યો કે નહીં?
એમાં, એમાં ફ્લેટ છે.
અવાજ આવ્યો?
નહીં, અવાજ તો શેરડીનો આવ્યો મમ્મી.
અવાજ તો આમાં આવ્યો.
મને એમ જ થયું કે હાથનો અવાજ આવ્યો.
ભલે તો પણ દુખવા મળે એ
આમ થાય એટલે દુખ.
તો
તરત જ.
આ મમ્મી હાટું તોડી બહુ પોચી છે, બહુ મસ્ત છે ગળી.
લે હા, આજે એક માદડો.
હમણાં આ મમ્મીને આપ્યું, પછી તને આપું.
હા
તાકાતમાં હાથનો ઉપયોગ ન એટલો કરાય.
હા,
જો આપો એમ.
દુખવા મળે ભાઈ, કાંઈ દુખે ખબર છે
મમ્મી ઓલા હું કે ભૂખ, એટલે હવે વિશાલે પોઈન્ટ પકડી લીધો.
એમને તને શું તું હું પણ કાલે તું આમ
એ પેટમાં પપ્પા દુખવા માંડ્યું હતું, એટલે પછી વિશાલે પોઈન્ટ પકડ્યો કે ભાઈ છોકરીને ભૂખ લાગી છે. પછી પાઈ દીધું એક ત્રોફો, એટલે થઈ ગયું બધું રેડી.
રેડી થઈ ગયું.
ઓલી હું આકડી આવતી હતી, એ કે આકડી આવે, મેં તો ઓલી ચાલે ફોડવાની આ આકડી, મેં કીધું ચાલે ને ઓલા ફોતરા કાઢે ને, મેં તો ત્રોફાના.
આકળી આકળી. એટલે ઈ ભૂખ લાગી ટૂંકમાં, એટલે ભૂખ સહન ન થઈ એમ એના હિસાબે.
એમ થાય, ભૂખ વાળા હોય તો એ
એમની પણ કઈ ભૂખ લાગી સાંજે?
ના ના મમ્મી, આ હોસ્પિટલેથી રિટર્ન નો આવ્યા એટલે તઈ નકે હું ઉઠીને રોંઢે કાંઈક નાસ્તો કરું તો નાસ્તો બરોબર થયો નહીં, 5, 5:15 જેવું થઈ ગયું, એટલે બરોબર એમાં ને એમાં ભૂખ લાગી મને.
છે.
એટલે પછી મેં કીધું વિશાલ કે રોસો હું કામ, પણ મેં કીધું પેટમાં આકળી આવે છે નકરી.
આપણે ભૂખ્યા એમ થાય, નો સહન થાય.
એટલે અરે ભૂખ મારથી એક સહન ન થાય.
અમારે વાડે ગયા હોય ને અને પછી ટાઈમ થઈ અને ભૂખ લાગે ને એટલે આખું શરીર મને ધ્રુજારી લેવા મળે.
હા
આપણે નબળાઈ શરીરમાં, નબળાઈ જાય શરીરમાં.
હા હો, ક્યાંય ચેન ન પડે તમને. હા,
આવીને આપણે ખાવી કાંઈક ગળ્યું ખાવી એવું કાંઈક વગર્યું ને તો એ કાંઈક રેડી થાય, એનર્જી આવે થઈ.
રેડી થાય. આ જો મારું એક પ્રસાદનું બટકું આવી ગયું હોય, વિશાલ આપે, એક દિવસમાં એક બટકું આપે. અને શરદી ન થાય એટલે.
શરદી નો થાય ને એટલે
અને પપ્પા તો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, એની કોઈ વાત નહીં હોય એટલું.
તહેવાર છે ને,
બસ હલવાઈ ગઈ હતી ભીડ ભંજને, તે બસ નીકળી મને એમ છે અડધી પોણી કલાકે.
રજાના દિવસો હોય પછી
દિવાળી એટલું ટ્રાફિક નથી થતું એટલું થાય
દિવાળીનું હતું પપ્પા એટલું ટ્રાફિક, એટલું અત્યારે હતું.
એમાં શું છે, અત્યારે અઠવાડિયું વેકેશન પડી જાય, છોકરાઓને નિશાળા બધા ભણતા હોય ને, બધા વેકેશન પડી જાય અત્યારે અઠવાડિયાનું.
હા, અને એક કોઈ ટુ વ્હીલ વાળા સમજે નહીં, બસ ને હલવા ન દે, બસ ન્યા ન્યા ભીડ ભંજને આમ ખાંચો વાળીને ઊભી, અને બધા ટુ વ્હીલ વાળા નીકળે અને ફોર વ્હીલ વાળા એ વચ્ચે આમ ને એક બાજુ આમ બસ, એક બાજુ આમ બસ.
હે
અને
ટ્રાફિક એટલે થઈ કે આ ઓલે દોરા પાય છે ને જે બધા
હા,
હા બસ,
ફાળકામાં રોડમાં ગાડી રાખવાની ત્યાં તો ફાળકા મૂકી દીધા છે, દોરા નકરા પાય છે, તેમાં ટ્રાફિક થાય.
હા
જગ્યા પેક થઈ ગયો, વાહન ક્યાં હાલે?
બહુ એમ હદ બાર.
એટલે બે બાજુ ટ્રાફિક થાય.
અમે
યાર્ડના રોડે પછી બધું પબ્લિક જાય ન્યાય એટલું ટ્રાફિક મમ્મી.
મંદિરે જતા હતા ને તો ગાડીઓ એટલી ઘાસ, તાર પપ્પા મેં કીધું, આટલી બધું કેમ આજ વાહન છે?
તો
કે ખેર છે ને એટલે કે રજા હોય ને.
ઉત્તરાયણ છે ને એટલે મમ્મી, અરે ગામમાં આપણને લઈ ગયા હોય ને તો આપણને ઓહો આમ ગાડી બારી કેમ કાઢવી?
હા,
કેટલું વાહન, બહુ વાહન વધી ગયું અતિશય.
બહુ પપ્પા એમ આ એટલું બધું નગર છે નહીં, પણ આ બે દીમાં બહુ એમ, 2 વર્ષમાં ને આ 2 દીમાં ટ્રાફિક બહુ એમ.
આ 2 વર્ષમાં તો વાહન બહુ વધી ગયું. 2 વર્ષમાં બરાબર. રજા દિવસ હોય ને એટલે, રજા દિવસ હોય ને એટલે.
અત્યારે તો હવ થઈ ગયા છે ઈ.
તો
હાવ થાકી ગયા.
બહુ.
એટલે આજે બધું ક્યારે જોયું ને
પપ્પા તમારું શું થયું પછી પ્લાનિંગ? મારા મમ્મીને કહેતા હતા કે બપોર ઓલું કરવું છે એનું.
એ પછી નો આવે, મુહૂર્ત રાખવી, કેમ કે
એ તો મારા મમ્મી કહેતા હતા કે હવે નહીં થાય,
થાક લાગી ગયો પછી
એને ધોવો તો ધો, આપણે તો ન તળે સાથે.
થાક લાગી ગયો. આપણે નોત થાય મમ્મી, કેટલી અગાસી મમ્મી એ પપ્પા એ વિશાલે ધોઈ ત્રણે ગઈ ગઈ ને.
તો એ થાકી ગયો.
તારી ગિફ્ટ લઈ આવ્યા?
વિશાલ લઈ આવ્યો પછી કેટલી એને
હા પછી મારી ગિફ્ટ આવી ગઈ છે, એ ગિફ્ટ મૂકીશ ક્યાં?
એ કાલે કહેવાય, આજે નો કહેવાય ને,
કાલ સવારે સીધી સરપ્રાઈઝ ખુલશે એમ ને? તો બહુ મોટી સરપ્રાઈઝ છે, તો કાલ સવારે આપણી સરપ્રાઈઝ ઓપન કરશું, તમને બધાને બહુ એન્જોય કરાવશું.
કાલે સરપ્રાઈઝ.
ઉત્તરાયણ છે અને કાલ સવારથી સાંજ સુધીનો પ્લાન આખો બહુ મસ્ત મસ્ત વિશાલે ગોઠવો છે, તો એ પ્રમાણે હાલશું, તમને બધાને બતાવશું, બહુ એન્જોય કરાવશું. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ.